4 નંબર, 98નું અવિભાજ્ય અવયવીકરણ ખાલી જગ્યા થાય. તો 98નું અવિભાજ્ય અવયવીકરણ એટલે શું મિત્રો? તો આપણે એના અવયવ પાડી દેવાના 98ના, આ રીતે જુઓ, બરાબર. 8 છે તો 2 પડશે, તો 2 4 દુ 8, 1 વધે 18, 9 દુ 18, બરાબર. હવે 49 છે તો તમને ખબર જ છે મિત્રો, 70 70 49 1, તો અહીંયા 2 એમ ના એમ અને 7 કેટલી વખત? 2 વખત. તો 2 ગુણ્યા 7નો વર્ગ ક્યાં છે મિત્રો? આ રહ્યો. તો બી જવાબ આવશે 2 ગુણ્યા 7નો વર્ગ. અને આમે જો 7 દુ 14 ના આવે, 7 ચોક 28 ના આવે, 49 ના અહીંયા 4, બંનેનો ગુણાકાર વધી જાય તો 7નો વર્ગ 49 દુ 98, બરાબર. ચલો હવે 5 નંબર જોઈએ. શું કહેશે? નીચે આપેલ અવયવ વૃક્ષ પરથી, મિત્રો આના અવયવ વૃક્ષ કહેવાય, એક્સ અને વાયની કિંમતો અનુક્રમે કીધી છે મિત્રો. અનુક્રમે એટલે પહેલા એક્સની કિંમત હોવી જોઈએ અને પછી વાયની કિંમત હોવી જોઈએ, બરાબર. તો જો એક્સની કિંમત, તો આ એક્સ આપેલો છે, આ રહ્યો એક્સ, એની બે જે કિંમતો અહીંયા આપેલી છે 2 અને 105, એ બંનેનો ગુણાકાર કરશો, આ બંનેનો ગુણાકાર એટલે તમને એક્સની કિંમત મળશે. અને આ વાયના બે અવયવો છે તો આ બંનેનો ગુણાકાર કરશો તો વાયની કિંમત મળશે. આમાં એવું હોય મિત્રો, આ જે બે આપેલું છે એ એક્સના અવયવો છે, તો એ બંનેનો ગુણાકાર કરો. તો ચલો 105 ગુણ્યા 2, 5 દુ 10, વધી 1 1, 2 1 2, 210. આ આવી એક્સની કિંમત. બીજું વાય, તો 5 અને 7, 5 ગુણ્યા 7, 7 પંચું 35, તો આ આવી વાયની કિંમત. તો એક્સની 210 કિંમત હોય અને વાય 35, તો 210 અને 35, તો આ રહ્યા 210 અને 35. તો અહીંયા તમે લખી શકો અનુક્રમણ 210 અને 35, આ જવાબ આવશે, બરાબર. એકદમ ઇઝી હોય છે અને આ પ્રશ્ન most imp છે, એક્ઝામમાં પૂછાય છે. ચલો તો આગળ હવે છઠ્ઠા નંબરનું જોઈએ. શું કહેશે? ખાલી જગ્યા એ અસમ્ય સંખ્યા નથી. મિત્રો પ્રોપર ક્વેશ્ચન સમજવાનો, અસમ્ય સંખ્યા નથી. જો અસમ્ય સંખ્યા ના હોય તો તમારે લખવાનું કે નીચે આપેલી સંખ્યાઓ કેવી છે? સંમેય સંખ્યાઓ છે. કેવી સંખ્યા છે? બરાબર. આ સંખ્યાઓમાંથી સંમેય સંખ્યા કઈ? અને આનો વિડીયો મેં ઓલરેડી બનાવેલો છે, તમે જોઈ શકો છો. તો સંમેય સંખ્યા કઈ, આનો અર્થ એવો થાય તો જો મિત્રો √6, હવે આનું વર્ગમૂળ નીકળે ના તો નથી. ચલો 5નું વર્ગમૂળ નીકળે ના તો સંમેય સંખ્યા નથી. ચલો 4નું વર્ગમૂળ 2 અને 3નું વર્ગમૂળ નીકળે ના તો નથી. તો √4 એ અસમય સંખ્યા નથી પણ સમય સંખ્યા છે. આ રીતે મિત્રો આપણે ધ્યાન રાખવું પડશે પ્રશ્નોની અંદર. ચલો નેક્સ્ટ જોઈએ આગળ 7 નંબર. જો ગુસા 65 117 બરાબર 65 એમ માઇનસ 117 હોય તો એમ શોધો. મિત્રો એમ દેખાય છે તમને, એ શોધવાનો છે, બરાબર. પણ અહીંયા જો મિત્રો આ તમને આખી રકમ આપેલી છે અહીંયા સુધી, બરાબર. તો શું કહેશે? ગુસા, આ બંનેનો ગુસા જે આવે એ આના બરાબર હોય. તો પહેલા આપણે આનો ગુસા શોધવો પડશે. અને ગુરુત્તમ સામાન્ય અવયવ કેવી રીતે શોધાય? તો 65ના અવયવ પાડી દો પહેલા. 100 5 11, 3 વડે ભાગ નહીં ચાલે, 5 ભાગ ચાલશે. 13 પંચા 65, 13 1. ચલો આગળ હવે 117ના 7 8 અને 9, તો ત્રણે ભાગ ચાલશે. 3 તરી 9, 10 અને 11, 2 27, 9 તરી 27. ફરી ત્રણે ભાગ ચાલશે, 3 એકા 3, 3 તરી 9, 13 1, બરાબર. હવે આનો આપણે શું લેવાનો છે? ગુરુત્તમ સામાન્ય અવયવ. તો ગુસા કેવી રીતે લખાય મિત્રો? તો બંનેમાં કોમન હોય તો ચલો 65નું જોઈ લઈએ તો 5 ગુણ્યા 13 અને 117ના જોઈ લઈએ 3 ગુણ્યા 3 ગુણ્યા 13. હવે મારે શું શોધવાનું છે મિત્રો? ગુસા. તો ગુસા શોધવો હોય તો બંનેમાં હોય, ઉપર અને નીચે બંનેમાં હોય. ચલો 5 છે ના 13, તો 13 બંનેમાં શું છે? 13. તો 13 શું આવ્યું મિત્રો? ગુસા. તો આની જગ્યાએ આપણે લખી દઈએ 13. તો 13 is equal to 65 એમ, જોજો મિત્રો દાખલો અલગ છે થોડો, માઇનસ 117. શું કર્યું મિત્રો? આનો ગુસા શોધી કાઢ્યો, એ લખી કાઢ્યા 13. આ જે હતું આ બાજુમાં એ એમના એમ લખ્યું. 117 પેલી બાજુ જશે તો 13 જોડે પ્લસ થઈ જશે, આ બાજુમાં ખાલી વધશે 65 એમ. ચલો આ બંનેનો સરવાળો કરો 130. ચલો આ બંનેનો સરવાળો 130, 65 એમ એમના એમ, 65 નીચે જશે. સાદુરૂપ તો તમને બધાને આવડતું જ હશે, હોશિયાર છો. તો ચલો આ બંને ઉડી જશે, 65 દુના 130, તો એમ બરાબર આવશે 2. તો મિત્રો બી જવાબ આવશે એમ બરાબર 2. ચલો મિત્રો આગળ જોઈએ. જેના દ્વારા 70 અને 125ને ભાગતા, મિત્રો 70 અને 125ને ભાગતા શેષ અનુક્રમે 5 અને 8 મળે તેવો મોટામાં મોટો ધન પૂર્ણાંક ખાલી જગ્યા છે. તમને ખાલી જગ્યાઓમાં આ ઓપ્શન આપ્યા છે કે આમાંથી કયા ધન પૂર્ણાંક વડે ભાગતા 70 અને 125ને ભાગવાના છે, બરાબર. તો જો આવો દાખલો તો આ રીતે ગણવાનો. તો 70ના આપણે કેટલા વડે ભાગીશું, બરાબર?
તો શેષ કેટલી વધશે? 5. તો અહીંયા એવું આપણે અહીંયા 5, શેષ કેટલી વધશે? 5. 125ને કેટલા વડે ભાગીશું તો શેષ કેટલી વધશે મિત્રો? 8. તો કેટલા વડે ભાગીશું? આ આપણો અહીંયા જે વસ્તુ છે એ આપણે શોધવાની છે, ધન પૂર્ણાંક. તો તમે એક વસ્તુ વિચારો કે અહીંયા 5 ક્યારે આવે? 70માંથી હું શું બાદ કરું તો 5 આવે? તો કે સાહેબ 65. ચલો 125માંથી શું બાદ કરું તો 8 આવે? તો મિત્રો 117, બરાબર. હવે અહીંયા 65 અને 117 આ બંનેના તમારે શું કરવાના? ભાગ પાડી દેવાના, એટલે તમને બંનેમાં જે કોમન હશે એ મળશે. અહીંયા મિત્રો જે આવશે એ બંનેમાં સરખું હશે, ધન પૂર્ણાંક. શું કહેશે? જેના દ્વારા એવી કઈ સંખ્યા છે કે 70 અને 125નું ભાગીએ તો શેષ અહીંયા 5 વધે અને અહીંયા 8 વધે. તો જુઓ મિત્રો, 5 ગુણ્યા 13, 13 પંચા 65, અને આગળના દાખલામાં આપણે જોયું બંનેના અવયવ, બરાબર. એ જ રીતે 3 તરી 9 ગુણ્યા 13, 13 નવ્વાન 117, બરાબર. તો બંનેમાં સરખું હોય એવું 13, તો અહીંયા 13 વડે ભાગીશું, 13 પંચા 65 અને 13 નવ્વા 117. તો આ રીતે આખો દાખલો પૂરો થશે. તો જવાબ શું આવશે મિત્રો? 13. એ શું આવશે? 13. દાખલો આખો અલગ છે, એક બે વખત ગણશો આવા દાખલા તમે એક બે એટલે તમને આવડી જશે. પણ ખાસ યાદ રાખવાનું કે તમને રકમમાં શું કીધેલું છે, જેના દ્વારા એવી કઈ સંખ્યા દ્વારા આપણે 70 ને 125નું ભાગી શકીએ કે જેમાં શેષ આ રીતે 5 અને 8 આવે, તો આપણે આ રીતે દાખલો ગણી શકીએ. અને આમે જો તમે 13 વડે ભાગીએ તો જ આવશે, 65 વડે ભાગશો તો એ તો જવાબ I think નહીં આવે, બરાબર. 1 આવશે, 65 એકા 65, અને આમાં તો લગભગ 8 શેષ ના બી વધે, બરાબર. ચલો હવે નવમું જોઈએ. નીચે આપેલા અવયવ વૃક્ષ માટે એક્સ વત્તા વાય, આગળના દાખલામાં આપણો એક્સ અને વાય અલગ અલગ શોધવાનો હતો, અહીંયા આપણો આ બંનેનો સરવાળો કરવાનો છે. તો શું કરીશું મિત્રો? એક્સ વત્તા વાય બંનેની કિંમત અંદર મૂકી દઈએ. તો અહીંયાથી જો તમને વાયની કિંમત મળશે 2 2. આ વાયનું શું, આ બંને ભાગ પાડેલા છે, તો આ બંને વાયના અવયવો, જો બંનેનો ગુણાકાર કરીએ તો આપણને વાય મળે. તો વાય is equal to કેટલા? 2 દુના 4. તો અહીંયા વાયની કિંમત મૂકી દો 4. એક્સ જો મિત્રો એક્સ, તો એક્સ બરાબર શું છે? 5 ગુણ્યા વાય, 5 ગુણ્યા વાય બરાબર શું મળશે તમને? એક્સ. તો એક્સની જગ્યાએ 5 ગુણ્યા વાય મૂકી દો, પણ વાય બરાબર કેટલા? 4. તો મૂકી દો, 4 મૂકી દો. 5 ચોક 20, 20 વત્તા 4 એટલે 24. તો ક્યાં છે? આ રહ્યો જવાબ સી, 24. પ્રશ્ન 3 એનો પહેલો શું કીધેલું છે મિત્રો? 65 અને 117નો ગુસા કેટલો થાય? આ દાખલો મિત્રો I think ત્રીજી વખત આવ્યો છે, બરાબર? તો શું કરીશું? ગુસા શોધવાનું છે, તો 65ના ભાગ પાડી દેશું આપણે, બરાબર? અને 117ના ભાગ પાડી દેશું, બરાબર? ચલો 5 13, 13 1, બરાબર? તમને ખબર જ છે, બરાબર, આનો દાખલાનો જવાબ. ચલો ત્રણે કેટલા થશે? 3 તરી 9, 10 ને 11 27, 9 તરી 27. ચલો ત્રણે ભાગ પાડીશું તો 3 એકા 3, 3 તરી 9 અને 13 શું થશે? 1. ચલો આપણે હવે બંનેના લખી દઈએ. 65 is equal to 65 is equal to 5 ગુણ્યા 13. આ બંને અવયવ લખી દીધા. ચલો હવે 117ના ગણીએ તો 117ના લખી દો 3 ગુણ્યા 3 ગુણ્યા 13. હવે મિત્રો શું કીધેલું છે? ગુસા. તો ગુસા શોધવા માટે શું કરવાનું? બંનેમાં જે કોમન અવયવ હોય એ લઈ લેવાનો, ગમે એટલી વખત આવતો હોય પણ બંનેમાં. તો બંનેમાં શું છે? 13. તો ગુરુત્તમ સામાન્ય અવયવ 65117 is equal to 13, બરાબર? ચલો નેક્સ્ટ દાખલો જોઈએ. શું કહેશે? 36 અને 110નો લસા કેટલો થાય? મિત્રો આવા દાખલા તમારે આવશે પરીક્ષામાં, બરાબર? તો જો લસા શોધવાનો છે, લસા શોધવા માટે આપણે બંનેનો ભેગો અવયવ લઈ લેશું આ રીતે, 36 અને 100. ચલો બે ભાગ ચાલે છે કારણ કે બેકી સંખ્યા છે, તો બે કેટલા થશે મિત્રો? 2 એકા 2, 1 વધે 16, 8 દુ 16, અને આમે તમે દસમામાં છો, 18 દુ 36, અને અહીંયા કેટલા થાય મિત્રો? 50 દુના 100. ચલો આગળ બે ભાગ ચલાવીએ. 2 9 દુ 18, 25 દુ 50. હવે બે ભાગ નહીં ચાલો, બંને એકી સંખ્યા, તો ત્રણે ભાગ ચલાવશું. 3 તરી 9, અહીંયા ભાગ નહીં ચાલે તો એમના એમ લખી દેવાના 25. ચલો ત્રણે 1, 25 એમના એમ. ચલો હવે પાંચે ભાગ ચલાવશું આના માટે, તો પાંચે પાંચે 25 અને પાંચે કેટલા મિત્રો? પાંચે 1, 5 એકા 5. ચલો અહીંયા એકડો એકડો લખી કાઢીશું, બરાબર? હવે મિત્રો શું કરીશું? લસા શોધવા માટે બધાનો ગુણાકાર. તો આ રીતે લખવાનું તમારે, લસા બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 3, 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5. 2 ગુણ્યા 2, 2 વખત 2, 2 વખત 3 અને 2 વખત 5.
બરાબર? આવો ગુણાકાર કરવાનો કેવી રીતે મિત્રો? જુઓ, પાંચે પાંચે 25, ત્રણ તરી 9 અને બે દુ 4, 25 ચોક 100, 100 ગુણ્યા 9 900. તો આનો જવાબ આવશે 900. એકદમ સિમ્પલ જો મિત્રો, 25 ચોક 100, 100 ગુણ્યા 9 900. તમે આ રીતે ગુણાકાર કરવા જશો તો નહીં ફાવે, આ એક ટ્રીક છે, બરાબર? તો આ બંનેનો લસા કેટલો આવ્યો? 900. ચલો નેક્સ્ટ આપણે જોઈએ તો 28 અને 63 બંને વડે વિભાજ્ય હોય તેવો નાનામાં નાનો પૂર્ણાંક જણાવો. એટલે મિત્રો શું કહેશે અહીંયા જુઓ, 28 વડે એ ભાગી શકાય અને 63 વડે એ ભાગી શકાય એવી કઈ સંખ્યા, અને એ પણ નાનામાં નાની. તો મિત્રો આવું જ્યારે કહે તો આપણે શું શોધવાનું? એ વખત લસા શોધવાનું. શું શોધવાનું મિત્રો? લસા. કારણ કે 28ના ઘડિયામાં આવવું જોઈએ, 63ના ઘડિયામાં આવવું જોઈએ, બરાબર? એવી સંખ્યા અહીંયા જો આપણે એ જ કર્યું ને, 36માં એ 900 આવે, 100ના ઘડિયામાં એ 900 આવે. તો અહીંયા આપણો લસા શોધીશું તો 28 અને 63. તમને હવે લસા શોધતા તો આવડી જ ગયું છે મિત્રો. ચલો બે ભાગ ચાલશે, 14 દુ 28, 63 એમના એમ, એકી સંખ્યા છે એટલા માટે. ચલો ફરી પાછા બે ભાગ ચાલશે, 7 દુ 14, 63 એમના એમ. હવે મિત્રો જુઓ, 6 7 8 9 આનો 3 વડે ભગાશે તો 3 વડે ભાગવાના, બરાબર? તો 7 એમના એમ, અહીંયા 2 તરી 6 અને 3 એકા 3. હજુ ત્રણેય ભાગ ચાલશે, 7 તરી 21, 7 એમના એમ મૂકી દો. હવે સાતે ભાગ ચાલશે, 1 1, 7 એકા 7, 7 એકા 7 એકા 7, 7 એકા 7. હવે આ બધાનો ગુણાકાર કરવાનો, તો લખો લસા બરાબર 2 વખત 2, 2 વખત 3 અને 1 વખત 7, બરાબર? આમાં પણ તમારે એવું કરવાનું, ખ્યાલ આવી ગયો? તો જો કેટલા થશે? 4, 9 અને 7. ગમે તેનો એક જોડે ગુણાકાર કરી દો તો 9 સિત્તેર 63 ગુણ્યા 4, 4 તરી 12, 100 ચોક 24 ને 1 25, તો 252. તો આ બંનેને કઈ નાનામાં નાની સંખ્યા? તો 252. એટલે લસા આપણો કેટલો આવ્યો?
252. તો જવાબ આવશે 252. ઓકે, ચાલો મિત્રો, પ્રશ્ન 4, વિધાનો ખરા છે કે ખોટા તે લખો. આ પણ મિત્રો તમારે પૂછાય છે, બરાબર? તો આપણે જોઈ લઈએ. તો શું કહેશે? 25 અને 52, 25 અને 52નો ગુરુત્તમ સામાન્ય અવયવ 1 છે, આ તમને કહેશે. તો મિત્રો ખરા ખોટા વિધાનોમાં અથવા તો આ ગુસાનો જ્યારે પ્રશ્ન પૂછાય તો જ્યારે ખરા ખોટા એટલે તમારે જોવાનું. આ કેવું છે મિત્રો? એકી સંખ્યા છે, અને આ કેવું છે? બેકી સંખ્યા. તો યુગ્મ અયુગ્મનો ગુસા હંમેશા એક જ થાય, આ વાત તમારે યાદ રાખવાની. તો આ વિધાન કેવું છે મિત્રો? ખરું છે, બરાબર? આ છે અયુગ્મ, આ યુગ્મ, એકી સંખ્યા અને બેકી સંખ્યા, બંનેનો ગુરુત્તમ સામાન્ય અવયવ હંમેશા કેવો થાય? એક થાય. આ યાદ રાખવાનું. બીજું જોઈએ, પાઈ એ સંમેય સંખ્યા છે. મિત્રો સંમેય તો તમને ખબર હશે, પાઈ તો કેવું છે? પાઈ અસંમેય સંખ્યા છે, બરાબર? આ પાઈ જે છે એ અસંમેય સંખ્યા છે, એટલા માટે આ કેવું થશે? ખોટું વિધાન છે, કારણ કે સંમેય નથી, અસંમેય સંખ્યા છે પાઈ. યાદ રાખજો મિત્રો આ વસ્તુ, બરાબર? ચલો ત્રીજા નંબરનું, બે ધન પૂર્ણાંકો એ અને બી માટે, એ અને બી માટે ગુસા એ બી ગુણ્યા લસા એ બી બરાબર એ બી. આ એક શું મિત્રો? સૂત્ર. તમને ખબર છે, આપણે આગળના દાખલામાં લખ્યું. તો આ વિધાન કેવું છે? સાચું. કેવું છે? સાચું. ચલો હવે લાસ્ટ જોઈ લઈએ. તો √2 માઇનસ √3 બ્રેકેટમાં, બીજા એક બ્રેકેટમાં આપેલું છે √3 પ્લસ √2, એ અસંમેય સંખ્યા છે એવું તમને પૂછેલું છે, કીધેલું છે કે આ અસંમેય સંખ્યા છે. હવે સાચું છે ખોટું? તો આ ઓગસ્ટ 20માં પૂછાયેલું છે, બરાબર? એટલે આ આપણો દાખલો ગણીશું તો ખબર પડી છે અસંમેય સંખ્યા કે સંમેય સંખ્યા. તો આનું સાદુરૂપ કેવી રીતે અપાય? તમે નવમા ધોરણમાં ભણી ગયા છો. તો √2, આ આખો કૌંસ લખી દો, √3 પ્લસ √2 માઇનસ √3. ગુણાકાર તમને આવડે જ છે મિત્રો બે કૌંસોનો, બરાબર? ચલો 3 દુ 6 √6 પ્લસ 2 દુ 4, બરાબર? તમને આવડતો હશે ગુણાકાર. માઇનસ 3 તરી 9, વર્ગમૂળની અંદર લખવાના, માઇનસ પ્લસ માઇનસ 3 દુના 6. ચલો 6 6 ઉડી ગયા, √6 √6 ઉડી ગયું, એકલા 6 નથી, √6, બરાબર? ચલો અહીંયા 2, 4નું વર્ગમૂળ કેટલું? 2, માઇનસ 9નું કેટલું? 3, તો 2માંથી 3 જોઈએ તો માઇનસ 1. હવે માઇનસ 1 અસમય કહેવાય મિત્રો? ના કહેવાય, સમય સંખ્યા છે, બરાબર? તો આ વિધાન પણ કેવું છે? ખોટું, બરાબર? તો અહીંયા આપણે અહીંયા મિત્રો આપણે ધોરણ 10 ગણિત chapter-1 વાસ્તવિક સંખ્યાઓના જે નવનીતની પાછળ આપેલા જે hetulaxi છે એ બધા પ્રશ્નોનું મેં તમને અહીંયા તમને તમારી ભાષામાં ખબર પડે એ રીતે મેં તમને મારો ટ્રાય કર્યો છે સોલ્યુશન આપવાનો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો તમારા મિત્રોને, અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.